બનાસકાંઠા લોકસભા બેઠકની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસના મહિલા ઉમેદવારો વચ્ચે સીધો ચૂંટણી જંગ ખેલાઈ રહ્યો છે. બંને ઉમેદવારો મતદારોને મનાવવા ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર પ્રસારની સાથે છૂટા હાથે ખર્ચ પણ કરી રહ્યા છે. જોકે અત્યાર સુધીના પ્રચાર પાછળ ખર્ચ કરવામાં કોંગ્રેસના ઉમેદવાર મોખરે છે, જ્યારે ભાજપના ઉમેદવાર બીજા ક્રમે અને બસપાના ઉમેદવાર ત્રીજા ક્રમે હોવાના ખર્ચ આંકડા ચૂંટણી શાખામાં રજૂ કરવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારોના ચૂંટણી પ્રચાર પ્રસાર પાછળ 95 લાખ સુધીનો ખર્ચ કરવાની મર્યાદા નક્કી કરવામાં આવી છે. જોકે બનાસકાંઠા લોકસભા બેઠક પર ચૂંટણી લડી રહેલા ભાજપ, કોંગ્રેસ, બસપા અને અપક્ષ ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં બેનરો, પોસ્ટર, સભામંડપ, બેઠક માટે ખુરશી, સાઉન્ડ સિસ્ટમ, જનરેટર, ચા પાણી નાસ્તા પાછળ ખર્ચ કરતા હોય છે અને આ ખર્ચનું રજિસ્ટર નિભાવી ચૂંટણી શાખામાં નિયત સમય મર્યાદામાં ખર્ચના આંકડા રજૂ કરવાના હોય છે. જેમાં કોંગ્રેસના મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરે તારીખ 27 એપ્રિલ સુધી રૂપિયા 25,32,327નો ખર્ચ કર્યો હોવાનો હિસાબ રજૂ કર્યો છે. જ્યારે ભાજપના મહિલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ પણ 14,01,323નો ખર્ચ કર્યો હોવાના હિસાબો રજૂ કર્યા છે. જ્યારે બસપાના ઉમેદવારે ચૂંટણી પ્રચાર પ્રસાર માટે રૂપિયા 15,000નો ખર્ચ કર્યો હોવાના અહેવાલ રજૂ કરાયો છે. જો કે ચૂંટણી ખર્ચના હિસાબોમાં કોંગ્રેસના ઉમેદવાર મોખરે રહ્યા છે.